જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને ધમાકેદાર બ્લોગ લઈને આવી ગયા છે ને આપણે ધમાકેદાર બ્લોગ લઈને આપણે ગૌરી ગીર ગૌશાળામાં આવી ગયા છે ને. હા, અમે કાલે દ્વારકા ગયા હતા, દ્વારકાથી આવતા રહ્યા અને અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને આપણે ઘરે મહેમાન પણ આવ્યા છે, તમને ખબર હોય તો આગળ વિડીયામાં જોયું હશે. અને હા, અને આજે અમારે જવાનું છે હર્ષદ ને અત્યારે આપણે ગાયોનું કામ કરી લઈ, જમી લઈ, જમવાનું બનાવી લઈ, પછી મહેમાનને આપણે છે ને જવા દેવાના થતા નથી, એટલે આપણે હર્ષદ જવાનું છે. અને મહેમાનને છે ને ચાર પાંચ દી રોકવા છે, પણ છે ને મહેમાનને વાંધો શું છે, છોકરીને ભણવા જવાનું હોય એટલે આપણે ખોટી કરવાની. આ નાની નાની છોકરી જો તો, એ જો તો જો અહીં મસ્ત મજાની આપણી ગાયોને ઊભ્યું છે અને એને બધાને નાખવા પાવાનું છે, નાખી પાઈ લે અને આપણે પછી હર્ષદ જવાના છે. અને હર્ષદ જઈને ત્યાં પણ બધું તમને બતાવશે. એને મોર હર્ષદ ગયા ત્યારે એટલું બધું ખાસ બતાવી નતા શક્યા, પણ હવે તમને બતાવી દેશું. અને હા, તમને હમણાં ગોમતી પણ બતાવી દઈએ. અને આ જો ટાબરી આપણે હુતા છે અને અહીં બધા મહેમાન બેઠા છે. અને મહેમાનને જો આપણે પૂછીએ, સવાલ કરીએ કે મહેમાનને કેવું લાગ્યું દેવળિયામાં, રમેશભાઈ?
બહુ મજા આવી હો. અહીં આવ્યા અમે, જે મહેમાન ગતિ અમારી જે કરી છે અમારી છોકરીઓને જે એ અમારી છોકરીઓ તો જવા નામ જ નથી લેતા, પણ સમય સંજોગ સંજોગે ને એવા એને ભણવાનું થોડુંક ખોટી થાય એવું છે, નીકળી જવું પડે એમ છે. છોકરી એમ કહે છે કે મારે હજી બે ચાર દી રોકાવું છે.
હા
અને બહુ મજા આવી ખરેખર. અમને બધાને એવું લાગ્યું કે અમે ક્યાંય કોઈને ઘરે નથી મહેમાન ગતિ, કોઈને અહીંયા મહેમાન થઈ નથી ગયા, પણ અમે અમારે ઘરે જ થઈ. આમ ખરેખર બહુ મજા આવી એમ.
હા, તો મહેમાન જો એમ કે છે, પણ મહેમાન થોડું ખોટું બોલે છે. આપણે કઈ એવી મહેમાન ગતિ નથી કરી એમની. જો ઈ આ ખોટું બોલી ગયા મહેમાન. આપણે છે ને શાક રોટલા જ ખવડાવ્યા છે.
ના ના, એ
આજ જરાક ધમાકાદાર મહેમાન ગતિ આપણે કરવાની છે. અને હાંજે તેથી એવી બધી ખાસ કરી નથી, પરમદી હાંજે આવ્યા ને કાલે અમે બધા દ્વારકા વયા ગયા હતા અને આજે અમે હર્ષદ જવાના છે ને મહેમાનને જવા દેવા નથી. કેમ કે જો આ પરી છે ને અમને બહુ ગમે. પરી કૃપા ને હે. તો હાલ આપણે જમવાનું બનાવી લઈએ અને પછી મળ્યા ને અમારા બાપુ ની બેહવા આવ્યા. કા બાપુ?
સાંજે અમે આવ્યા હતા પરમ દિવસે સાંજે, સોરી, પાઉંભાજી ને આપણે બધું ખાધું છે.
કઈ કઈ
ના ના, એ કઈ કરવું નથી. કાલે અમને હોટલમાં જમાડવા લઈ ગયા હતા, ન્યાય ત્રણ હજાર રૂપિયાનું ભદ્રાણ અમે દેવરાયું હતું. જો કે અમે કીધું હતું જ્યાંથી નીકળ્યા ને ત્યારે મેં મહેશભાઈને ફોન કર્યો હતો કે ભાઈ અમે આવી સહી તમને હેરાન કરવા માટે, પણ હવે બહુ જાજે હેરાન હવે કરવા નથી.
ના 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 ભાઈ, ના ના, ઈ ખોટી વસ્તુ છે બધી, ઈ કઈ નથી એવું બધું. અને આજે આપણે જમણવાર બનાવવાનું છે, મહેમાન ગતિ માણવાની છે. તો આપણે મહેમાન માટે શું મહેમાન ગતિ માણીએ એ આપણે જોઈએ અને કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો.
તો આપણે મસ્ત મજાનું જમી લીધું, જમી અને આપણે જવાના હતા હર્ષદ. હર્ષદ જવાના હતા એટલે આપણે તૈયાર થઈ ગયા તૈયાર થઈ ગયા અને હાડા સાડા ત્રણ પણ વાગી ગયા છે અને લાડકવાઈ ઢીંગલી બધા તૈયાર થઈ ગયા છે. રમેશભાઈ, હવે આપણે હર્ષદ જઈએ.
ભાઈ જાવું અમારે તો નહોતું જવું, ભાગી જવાની ઈચ્છા હતી ઘરે, કારણ કે બબે દી થયા કોકને ઘરે પડ્યા, કાલ દ્વારકા લઈ ગયા બરાબર.
હા
એનું પોતાનું કામ બંધ કરીને આજે ધરારથી અમને હર્ષદ માતાજીના કે ભાઈ દર્શન કરવા જવું છે, પણ ધરાર અમને લઈ જાય છે, અમારે વહી જવું તો છતાં ધરાર રોકીને કે છતાં કઈ વાંધો નહીં. મેં કીધું અમારે થોડીક છોકરીઓની ઈચ્છા હતી કે હાલો ભાઈ માતાજીના દર્શન કરી આવી.
હા
તો એનું પોતાનું કામ ઘણું બધું કામ છે, એટલી બધી ગાયું છે અને મગફળી હજી મેં જોઈ છે, બધું જે આવે ઘા ખાય છે, એના ઘઉંમાં પાણી પણ પાપવાનું છે, છતાંય પોતાનું બધું કામ બંધ કરીને અમારી વાહે ત્રણ દિવસ ત્યાં જે અમારો પોતાનો સમય જે આપે છે તો ખરેખર ભાઈ ધન્યવાદને પાત્ર છે.
હા
પછી તો બીજું તો ભાઈ હવે આમાં અમે તો ના પાડી હતી છતાં જરા રોકીને બેઠા. અને હવે કાલે તો હે ને ભાઈ નીકળી જ જવું છે હવે.
નીકળી જ જવાનું થાય ની. અને જો આપણે જવા દેવાના નથી, રમેશભાઈ કે કાલ તો નીકળી જ જવું, પણ જવાનું થતું નથી, કેમ કે આ મને ઘણી મદદ કરે, ગાયું વાયદાન કરવા લાગ્યા છોકરીઓ જો. અને મહેમાન આવ્યા ને મજા આવી, અને મહેમાનને કે આવી આવી રીતના આવતા રહેજો. અને આપણે આજે જો હર્ષદમાં એ દર્શન કરી આવી, નાના છોકરા છે તો મેં કીધું મહેમાનને કઈ કઈ હર્ષદ નજીક છે તો આપણે જઈએ. તો અત્યારે સાડા ત્રણ વાગી ગયા ને હાલો હર્ષદ જઈને આપણે મળ્યા. તો ફાઇનલ આપણે હર્ષદ પૂગી આવ્યા ને હરસિદ્ધિ માના મંદિરે આપણે આવી ગયા છે અને આપણે હરસિદ્ધિ માના દર્શન કરી લ્યો બધા. આજે તમને દર્શન કરાવી હરસિદ્ધિ માતાજીના. તો એમની ધજા ફરકે છે માતાજીની. અહીંયા બધા પ્રસાદી લે છે. તો આપણે માતાજી આવે તો પ્રસાદી તો લેવી પડે. તો મસ્ત મજાના આપણે શ્રીફળ વધારવા આવ્યા છે ને, તો હું તો નથી વધારતી પણ એને વધારે છે શ્રીફળ. તો આપણે ધાર્મી બેનનું શ્રીફળ વધારવામાં આવે છે. તો આપણે હરસિદ્ધિ માતા મંદિરે આપણે દર્શન કરવા આવ્યા ને આપણા સબસ્ક્રાઇબર ભૂટી ભૂટકી ગયા છે, તો આપણે સબસ્ક્રાઇબરની મુલાકાત કરીએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે તમે દર્શન કરવા આવ્યા હરસિદ્ધિ માએ, બરોબર? આ તો બધા આજે ફરવા આવ્યા અને માતાજીના દર્શન કરવા આવ્યા, તો આપણે સબસ્ક્રાઇબર ભૂટકી ગયા છે. તો આપણે મસ્ત મજાના જો આપણે હરસિદ્ધિ માને ભૂગી આવ્યા છે ને આપણો ઈકો ઠલવાય છે.
ખતરનાક આવે ને harshidhi van વ્યૂ જોઈ લ્યો. આપણે આગળ જૂનવાણી વ્યૂ બધા તમે જોયેલા જ હશે આપણે વિડીયો. તો જો આપણે છે ને મિત્રો, આપણે જૂનવાણી હે ને જૂનવાણી બધી યાદો અહીંયા રાખવામાં આવેલી છે. મસ્ત મજાની કૂવો ને આવી રીતના છે. જો
વર્ષો પહેલા જે પાણી છે ને આમાંથી ખીચતા, જે આપણે દર્શાવે છે આ આમાંથી, અને જે આ રીતે પાણીનો ટૂંકમાં માથે મટકું ભરીને આ રીતે આમાંથી પાણી ખીચીને જાતા.
રમેશભાઈ સમજાવે, સાંભળી લ્યો.
બધું વર્ષો પહેલાની જે આપણી પરંપરા.
હા, તો અહીંયા જો આપણે તે દી આ બધું ખુલ્લું હતું. આગળના વિડીયોમાં તમે જોયો હા વ્યૂ, તે દી ત્યારે ખુલ્લું હતું. અહીંયા ગાય હતી, મેં દોઈ હતી. અહીં ગાય હતી ને, પણ બસ ગાયને ક્યાં રાખવામાં આવી હશે? તો ગાયની ગૌશાળા આપણે કેમ ગાયને બદલાવી પડતો હોય.
ઘણો ચેન્જીસ થઈ ગયો. આ ઓલો ગાડું હતું ને જો ગાડું ઊંચું હતું, એ ગાડું આમ કરી નાખ્યું અને રાઉન્ડ.
હા, તો આ ગાડું ની છે પણ. તો મસ્ત મજાને આપણે જૂનવાણી ગોવાળીએ દાંડિયા રસ રમતા હોય ત્યાં અહીંયા દાંડિયા રસ રમે છે. અને હા, ગાયને જો અહીંયા છે. મેં કીધું ગાય ક્યાં હશે, તો ગાય આપણે આ જો આ નથી, જો ગોવાળિયા પાસે અહીં રાખેલી. અને હવે જારી મારી દીધી જો આ ગાડું અને આ ભેંસ ને.
બેન નહોતા બેઠા, ભેં દોવા બે ગયા નહોતા બેઠા.
હા, ના બેઠા હતા ને એવું
હા, આ બધું ક્યાં હતું આવું?
એવું બાપાનું ઉભાડી દીધા એમ છે ને.
હા, હેઠું માટલો રાખી દીધો ને પાટણો રાખી દીધો ને.
હં, તો અહીંયા આપણે જો બળદ ગાડું રાખવામાં આવ્યો છે.
અહીંયા ઉભો રે.
તો જો અહીં રસોઈ બનવાનું છે આપણે. તો આજે છોકરા રમે આ જૂના જૂનવાણી ખોયડામાં, જો બધા રમે, કેવા સરસ લાગે ટાબરિયા. અત્યારનો નજારો ને વ્યૂ જ કંઈક અલગ આવે હો, કંઈક વાત જ ના પૂછો એવો વ્યૂ આવે. મળ્યા સિંહ જો તો સિંહ સિંહ આવ્યા સિંહ.
આને કહેવાય વાઇલ્ડ લાઈફ.
હે
વાઇલ્ડ લાઈફ.
સિંહ કેમ પણ જોઈ લ્યો, હુમલો કરશે, બહાર નીકળે તો હુમલો કરે એવા જ છે.
આવી જ આવી જ, પણ આ નકલી છે, અસલી છે.
અસલી નકલી હરખા જ હોય જો. તો અહીંયા જો છે વા એરિયા જો અણિકા, આપણે છે ને થોડા બોરા લઈ લઈ અણિકાને આવી જાઓ. તો આવ્યા અણિકા જો આપણે. હા સાબર આવ્યું જો સાબર. હા જો આ શું છે કયું સલમાન ખાન ઉપર કેસ હાલે ને માર્યું તું ને આ સાબર પોતે જો ઈ જ છે. હા હા જો તો બાળકોને મજા આવે. હીર કેવી મજા આવે હીર. તો જો આમનો વ્યૂ જો વ્યૂ તો જો આવે એકવાર હરસિદ્ધિ વનમાં હરસિદ્ધિ માતાજી દર્શન કરવા આવે તો હરસિદ્ધિ વનની જરૂર મુલાકાત કરજો. આવા આપણે સનસન ફોર્ટ છે, આપણે અહીંયા જવાનું છે. તો આપણે અહીંયાનો વ્યૂ ને નજારો થોડોક લઈ લેવો, કેટલો મસ્ત છે જો, મસ્ત મજાનું નાના નાના બાળકોને રમવાનું પણ છે. તો અહીં ભૂલભુલૈયા છે કે તો અહીંયા ભૂલભુલૈયા રમવાનું છે અને બાળકો ભૂલભુલૈયા રમી રહ્યા છે. તો ભૂલભુલૈયા રમવાની કંઈક અનોખી જ મજા આવે હો.
તો આપણે harshidhi van તમને આખું બતાવ્યું છે, આખું બતાવી શક્યા નથી કેમ કે આપણે ગાય દોવાનું ટાણું થઈ ગયું છે. હવે આપણે ઘરે જવાનું છે, તો ઘરે જઈ અને આપણે ગાય દોવાની છે. અને હા, આ વિડીયો મોટો થઈ જાય છે તો આપણે હરસિદ્ધિ વનમાં જ પૂરો કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો, સરસ મજાની લાઈક કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો શેર શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ ને જય માતાજી હરસિદ્ધિમાં.